ઓમ શાંતિ. ચાર છ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે આ છીછી ગંદી દુનિયાને આગ લાગવાની છે, એટલે શરીર સહિત જેને તમે મારું મારું કહો છો એને ભૂલી જવાનું છે. એની સાથે દિલ નહીં લગાવો. પ્રશ્ન છે, બાપ તમને આ દુઃખધામથી નફરત કેમ અપાવે છે? ઉત્તર છે, કારણ કે તમારે શાંતિધામ સુખધામ જવાનું છે. આ ગંદી દુનિયામાં હવે રહેવાનું જ નથી. તમે જાણો છો આત્મા શરીરથી અલગ થઈને ઘરે જશે, એટલે આ શરીરને શું જોવાનું? કોઈના નામ રૂપ તરફ પણ પણ બુદ્ધિ ન જાય. ગંદા વિચારો પણ આવે છે તો પદભ્રષ્ટ થઈ જશે. ઓમ શાંતિ. શિવ બાબા પોતાના બાળકો આત્માઓ સાથે વાત કરે છે. આત્મા જ સાંભળે છે. પોતાને આત્મા નિશ્ચય કરવાનો છે. નિશ્ચય કરીને પછી આ સમજાવવાનું છે કે બેહદના બાપ આવેલા છે બધાને લઈ જવા માટે, દુઃખના બંધનથી છોડાવી સુખના સંબંધમાં લઈ જાય છે. સંબંધ સુખનો, બંધન દુઃખને કહેવાય છે. હવે અહીંના કોઈ પણ નામ રૂપ વગેરેમાં દિલ નહીં લગાવો. પોતાના ઘરે જવા માટે તૈયારી કરો. બેહદના બાપ આવેલા છે સર્વ આત્માઓને લઈ જવા માટે. અહીં કોઈની સાથે દિલ નથી લગાવવાનું. આ બધા અહીંના છીછી બંધન છે. તમે સમજો છો આપણે હમણાં પવિત્ર બન્યા છીએ, તો આપણા શરીરને કોઈ પણ હાથ ન લગાડે છીછી વિચારોથી. તે વિચાર જ નીકળી જાય છે. પવિત્ર બન્યા સિવાય પાછા ઘરે તો જઈ ન શકે. પછી સજાઓ ખાવી પડશે. જો ન સુધર્યા તો સજા ખાવી પડશે. આ સમયે સર્વ આત્માઓ અનસુધરેલા છે, વિકારી છે. શરીરની સાથે છીછી કામ કરે છે, છીછી દેહધારીઓ સાથે દિલ લાગેલું છે. આ બાપ આવીને કહે છે, આ બધા ગંદા વિચાર છોડો, આત્માને શરીરથી અલગ થઈને ઘરે જવાનું છે. આ તો ખૂબ બાબા કહે છે, આ તો ખૂબ છીછી ગંદી દુનિયા છે, એમાં તો હવે આપણે રહેવાનું નથી. કોઈને જોવાનું પણ દિલ નથી થતું, મન નથી થતું. હમણાં તો બાપ પણ આવ્યા છે સ્વર્ગમાં લઈ જવા. બાપ કહે છે, બાળકો પોતાને આત્મા સમજો, પવિત્ર બનવા માટે બાપને યાદ કરો. કોઈ પણ દેહધારી સાથે દિલ નહીં લગાવો. બિલકુલ મમત્વ ખતમ થઈ જવું જોઈએ. સ્ત્રી પુરુષને પ્રેમ ખૂબ હોય છે. આજે બાબા કહે છે, સ્ત્રી પુરુષને ખૂબ પ્રેમ હોય છે, એકબીજાથી અલગ થઈ નથી શકતા. હવે તો પોતાને ભાઈ ભાઈ સમજવાનું છે. ગંદા વિચારો ન રહેવા જોઈએ. બાપ સમજાવે છે, હમણાં હમણાં આ વેશ્યાલય છે. વિકારોના કારણે જ તમે આદિ મધ્ય અંત દુઃખ મેળવ્યું છે. બાપ ખૂબ જ નફરત અપાવે છે, નફરત કરાવે છે. હમણાં તમે સ્ટીમર પર બેઠા છો જવા માટે. આત્મા કહે છે, આત્મા જ સમજે છે, હમણાં આપણે જઈ રહ્યા છીએ બાપની પાસે. આખી જૂની દુનિયાથી વૈરાગ છે. આ છીછી દુનિયા, નર્ક, વેશ્યાલયમાં આપણે રહેવું નથી. તો પછી વિષ માટે ગંદા વિચાર આવવા ખૂબ જ ખરાબ છે. પદ પણ ભ્રષ્ટ થઈ જશે. બાપ કહે છે, હું તમને ગુલગુલ દુનિયામાં સુખમાં લઈ જવા આવ્યો છું. હું તમને આ વેશ્યાલયથી કાઢી શિવાલયમાં લઈ જઈશ. તો હવે બુદ્ધિનો યોગ રહેવો જોઈએ. નવી દુનિયામાં કેટલી ખુશી થવી જોઈએ. બેહદના બાબા આપણને ભણાવે છે, આ બેહદ સૃષ્ટિ ચક્ર કેવી રીતે ફરે છે તે તો બુદ્ધિમાં છે. બાબાએ કહ્યું છે, આ સૃષ્ટિ ચક્ર, સ્વદર્શન ચક્ર, સૃષ્ટિ ચક્રને જાણવાથી અર્થાત સ્વદર્શન ચક્રધારી થવાથી તમે ચક્રવર્તી રાજા બનશો. જો દેહધારી સાથે બુદ્ધિયોગ લગાવ્યો તો પદ ભ્રષ્ટ થઈ પડશે. કોઈ પણ દેહના સંબંધ યાદ ન આવે. આ તો દુઃખની દુનિયા છે, આમાં બધા દુઃખ જ આપવાવાળા છે. બાપ ડરટી દુનિયાથી બધાને લઈ જાય છે.
લઈ જવા લઈ જાય છે, એટલે હવે બુદ્ધિયોગ પોતાના ઘર સાથે લગાવવાનો છે. મનુષ્ય ભક્તિ કરે છે મુક્તિમાં જવા માટે. તમે પણ કહો છો અમારે આત્માઓએ અહીં રહેવું નથી, આપણે આ છીછી શરીર છોડીને પોતાના ઘરે જઈશું. આ તો જૂની જુત્તી છે. બાપને યાદ કરતા કરતા પછી આ શરીર છૂટી જશે. અંતકાળે બાપ સિવાય બીજું કોઈ બીજી વસ્તુ યાદ ન આવે. આ શરીર પણ અહીં જ છોડવાનું છે. શરીર ગયું તો બધું જ ગયું. દેહ સહિત જે કંઈ પણ છે, તમે જે મારું મારું કહો છો, આ બધું ભૂલી જવાનું છે. આ છીછી દુનિયાને આગ લાગવાની છે, એટલે એનાથી હવે દિલ નથી લગાવવાનું. બાપ કહે છે, હે મીઠા બાળકો, હું તમારા માટે સ્વર્ગની સ્થાપના કરી રહ્યો છું, ત્યાં તમે જ જઈને રહેશો. હમણાં તમારું મોઢું એ તરફ છે. બાપને, ઘરને, સ્વર્ગને યાદ કરવાના છે. દુઃખધામથી નફરત આવે છે, આ શરીરોથી નફરત આવે છે. લગ્ન કરવાની પણ શું જરૂર છે? લગ્ન કરવાથી પછી દિલ લાગી જાય છે શરીર સાથે. બાપ કહે છે, આ જૂની જૂતીઓ સાથે થોડો પણ સ્નેહ નહીં રાખો. આ છે જ વેશ્યાલય. બધા પતિત જ પતિત છે, રાવણ રાજ્ય છે. અહીં કોઈની સાથે પણ દિલ નથી લગાવવાનું બાપ સિવાય. બાપને યાદ નહીં કરશો તો જન્મ જન્માંતરના પાપ કપાશે નહીં. પછી સજાઓ પણ ખૂબ ભારી છે, પદ પણ ભ્રષ્ટ થઈ જશે. તો કેમ નહીં આ કળિયુગી બંધનને છોડી દઈએ? બાબા બધા માટે આ બેહદની વાતો સમજાવે છે. જ્યારે રજો પ્રધાન સંન્યાસી હતા તો દુનિયા ગંદી નહોતી, જંગલમાં રહેતા હતા, બધાને આકર્ષણ થતું હતું. મનુષ્ય ત્યાં જઈને એમને ખાવાનું પહોંચાડતા હતા, નીડર થઈને રહેતા હતા. તમારે પણ નીડર બનવાનું છે. એમાં ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. બાપની પાસે આવે છે તો બાળકોને ખુશી રહે છે, અમે બેહદના બાપ પાસેથી સુખધામનો વારસો લઈએ છીએ. અહીં તો કેટલું દુઃખ છે, ઘણી ગંદી ગંદી બીમારીઓ વગેરે થાય છે. બાપ તો ગેરંટી કરે છે, તમને ત્યાં લઈ જાય છે જ્યાં દુઃખ, બીમારી વગેરેનું નામ નથી. અડધા કલ્પ માટે તમને હેલ્ધી બનાવે છે. અહીં કોઈની સાથે પણ દિલ લગાવ્યું તો ખૂબ સજાઓ ખાવી પડશે. તમે સમજાવી શકો છો. તે લોકો કહે છે ત્રણ મિનિટ સાયલેન્સ.
કહો, ફક્ત સાયલેન્સથી શું થશે? આ તો બાપને યાદ કરવાના છે, જેનાથી વિકર્મ વિનાશ થાય. સાયલેન્સનો વર આપવાવાળા બાપ છે, એમને યાદ કર્યા વગર શાંતિ કેવી રીતે મળે? એમને યાદ કરશો ત્યારે જ વારસો મળશે. ટીચર્સે પણ ખૂબ પાઠ ભણાવવાના છે. ઊભા થઈ જવું જોઈએ, નીડર થઈ જવું જોઈએ. કોઈ કંઈ પણ કહેશે નહીં. બાપના બન્યા છો તો પેટ માટે પણ, બાબા કહે છે કે પેટ માટે તો મળશે જ, શરીર નિર્વાહ માટે ખૂબ મળશે. જેવી રીતે વેદાંતિ બાળકી છે, એણે પરીક્ષા આપી, એમાં એક પોઈન્ટ હતો, ગીતાના ભગવાન કોણ? એમણે પરમપિતા પરમાત્મા શિવ લખી દીધું તો એમને નાપાસ કરી દીધા, અને જેમણે શ્રી કૃષ્ણ નામ લખ્યું હતું એમને પાસ કરી દીધા. બાળકીએ સાચું બતાવ્યું તો એને ન જાણવાના કારણે નાપાસ કરી દીધી. પછી લડવું પડે, મેં તો આ સાચું સાચું લખ્યું. ગીતાના ભગવાન છે જ નિરાકાર પરમ પિતા પરમાત્મા. શ્રી કૃષ્ણ દેહધારી તો હોઈ ન શકે. પરંતુ બાળકીને દિલ હતું આ રૂહાની સેવા કરવાની, તો છોડી દીધું. તમે જાણો છો હવે બાપને યાદ કરતા કરતા પોતાના શરીરને પણ છોડી સાયલેન્સ દુનિયામાં જવાનું છે. યાદ કરવાથી હેલ્થ વેલ્થ બંને જ મળે છે. બાબાએ આજે કીધું છે, ભારતમાં પ્રી પીસ પ્રોસ્પરિટી હતી ને, એવી એવી વાતો તમે મોટા મોટા ઓફિસર્સની પાસે જાઓ, પણ બાબા કહે છે કે એ લોકો પણ જાણતા નથી. એની પાસે જાઓ, શું કરશે? એવું નથી કે તમે ભૂખે મરશો. કેળા સાથે દહીં સાથે પણ રોટલી ખાઈ શકો છો. મનુષ્ય પેટ માટે કેટલા પાપ કરે છે. બાપ આવીને બધાને પાપ આત્માથી પુણ્ય આત્મા બનાવે છે. એમાં પાપ કરવાથી ખોટું બોલવાની પણ જરૂર નથી. તમને તો તીન ચોથાઈ સુખ મળે છે, બાકી એક ચોથાઈ દુઃખ ભોગવો છો. હવે બાપ કહે છે, મીઠા બાળકો, મને યાદ કરો તો જન્મ જન્માંતર ના પાપ ભસ્મ થઈ જશે. બીજો કોઈ ઉપાય નથી. ભક્તિ માર્ગમાં તો ખૂબ ધક્કા ખાવ છો. શિવની પૂજા તો ઘરમાં પણ કરી શકે છે, પરંતુ છતાં પણ બહારના મંદિરમાં જરૂર જાય છે. અહીં તો તમને બાપ મળ્યા છે, તમારે ચિત્ર રાખવાની જરૂર નથી. બાપને તમે જાણો છો. બાબાએ કહ્યું છે એ આપણા બેહદના બાપ છે, બાળકોને સ્વર્ગની બાદશાહીનો વારસો આપી રહ્યા છે. તમે એવા છો બાપ પાસે, તમે આવો છો બાપ પાસેથી વારસો લેવા. અહીં કોઈ શાસ્ત્ર વગેરે ભણવાની વાત નથી, ફક્ત બાપને યાદ કરવાના છે. બાબા બસ અમે આવ્યા કે આવ્યા. તમે તમને ઘર છોડ્યાને કેટલો સમય થયો છે? સુખધામને છોડે ત્રેસઠ જન્મ થયા છે. હવે બાપ કહે છે શાંતિધામ સુખધામમાં ચાલો, આ દુઃખધામને ભૂલી જાઓ, શાંતિધામ સુખધામને યાદ કરો. બીજી કોઈ મુશ્કેલ વાત નથી. શિવ બાબાને કોઈ શાસ્ત્ર વગેરે ભણવાની વાંચવાની જરૂર નથી. આ બ્રહ્માએ વાંચેલા છે. તમને તો હમણાં શિવ બાબા ભણાવે છે, ભણાવે છે આ બ્રહ્માના રથ દ્વારા. બ્રહ્મા પણ બાબા કહે છે કે શિવ બાબાને કોઈ બી શાસ્ત્ર આદિ વાંચવાની જરૂર નથી. આ બ્રહ્મા પણ ભણાવી શકે છે, પરંતુ તમે સદૈવ સમજો શિવ બાબા માટે એ ભણાવી રહ્યા છે. એમને યાદ કરવાથી વિનાશ થશે. વચ્ચે આ પણ છે. હવે બાપ કહે છે સમય થોડો છે, વધારે નથી. એવો વિચાર ન કરો કે જે નસીબમાં હશે તે મળશે. સ્કૂલમાં ભણવાનો પુરુષાર્થ કરે છે ને, એવું થોડી કહેવાશે જે નસીબમાં હશે. અહીં નથી ભણતા તો ત્યાં જન્મ જન્માંતર નોકરી ચાકરી કરતા રહેશે, રાજાઈ મળી ન શકે, કરીને અંતમાં તાજ રાખી દેશે. તે પણ સતયુગ ત્રેતામાં મૂળ વાત છે પવિત્ર બની બીજાઓને બનાવવા. બાબા કહે છે સત્યનારાયણની સાચી કથા સંભળાવવી ખૂબ સહજ છે. બે બાપ છે, હદના બાપ પાસેથી હદનો વારસો મળે છે, બેહદના બાપ પાસેથી બેહદનો. બેહદ બાપને યાદ કરો તો આ દેવતા બનશો, પરંતુ પછી એમાં પણ ઉચ્ચ પદ મેળવવાનું છે. પદ મેળવવા માટે જ કેટલી મારામારી કરે છે. અંતમાં બોમ્બ્સની પણ એકબીજાને મદદ આપશે. આ આટલા બધા ધર્મ હતા થોડી, પછી નહીં રહેશે.
તમે રાજ્ય કરવા વાળા છો તો પોતાના ઉપર રહેમ કરો ને. ઓછામાં ઓછું પદ તો મેળવ્યા. બાળકીઓ આઠ આના પણ આપે છે, અમારી એક ઈંટ લગાવી દેજો. સુદામાનું દ્રષ્ટાંત સાંભળ્યું છે ને? મુઠ્ઠી ચોખાની બદલે મહેલ મળી ગયો. ગરીબની પાસે છે જ આઠ જન્મ, આઠ જ આના, તો તે જ આપશે ને. કહે છે બાબા અમે ગરીબ છીએ, હમણાં તમે બાળકો સાચી કમાણી કરો છો. અહીં બધાની છે ખોટી કમાણી. દાન પુણ્ય વગેરે જે કરે છે તે પાપ આત્માઓને જ કરે છે, તો પુણ્યની બદલે પાપ થઈ જાય છે. પૈસા આપવા વાળા પર જ પાપ થઈ જાય છે. એવું કરતા કરતા સો ગણા પાપ આત્મા બની જાય છે. પુણ્યાત્મા હોય જ છે સતયુગમાં, તે છે પુણ્યાત્માઓની દુનિયા. તે તો બાપ બાપ જ, બાબા કહે છે તે તો તે છે પુણ્યાત્માની દુનિયા, તે તો બાપ જ બનાવશે. પાપ આત્મા રાવણ બનાવે, ગંદા બની પડે છે. હવે બાપ કહે છે ગંદા કર્મ નહીં કરો. નવી દુનિયામાં ગંધ હોતી નથી, નામ જ છે સ્વર્ગ, તો બીજું શું? પછી તો શું, સ્વર્ગ કહેવાથી જ મોઢામાં પાણી આવી જાય છે. દેવતા થઈને લાગ્યા, દેવતા થઈને ગયા ગયા છે ત્યાં તો યાદગાર છે, પણ આત્મા અવિનાશી છે. કેટલા અનેક એક્ટર્સ છે, ક્યાંક તો બેઠા હશે જેનાથી પાઠ ભજવવા આવે છે. જ્યાંથી હમણાં કળિયુગમાં કેટલા અનેક મનુષ્ય છે, દેવી દેવતાઓનું રાજ્ય નથી. કોઈને સમજાવવાનું તો ખૂબ સહજ છે. એક ધર્મની હમણાં ફરી સ્થાપના થઈ રહી છે, બાકી બધું ખતમ થઈ જશે. તમે જ્યારે સ્વર્ગવાસી, જ્યારે સ્વર્ગમાં હતા તો બીજો કોઈ ધર્મ નહોતો. ચિત્રમાં રામને બાણ આપી દીધું છે, ત્યાં બાણ વગેરેની વાત જ નથી. આ પણ સમજે છે જેમણે જે સર્વિસ કરી છે. બાબાએ કહ્યું છે કલ્પ પહેલા તે જ હમણાં કરે છે, જે ખૂબ સર્વિસ કરે છે. બાપને બાબા કહે છે બાપને પણ ખૂબ પ્રિય લાગે છે. લૌકિક બાપના બાળકો પણ જે સારી રીતે ભણે છે એના પર બાપનો પ્રેમ વધારે હોય છે.
વધારે જ રહે છે. જે લડતા ઝઘડતા રહેશે તો એમને એમનો એમને થોડુંક થોડી પ્રેમ કરશે. ઝઘડતા રહે. સર્વિસ કરવાવાળા ખૂબ પ્રિય લાગે છે. એક કહાની છે, બે બિલ્લા લડ્યા, માખણ કૃષ્ણ ખાઈ ગયા. આખા વિશ્વની બાદશાહી રૂપી માખણ તમને મળે છે. તો હવે ગફલત નથી કરવાની, ભૂલ નથી કરવાની, છી છી નથી બનવાનું. બાબાએ જે કીધું છે આની પાછળ રાજાઈ નહીં ગુમાવો. બાપના ડાયરેક્શન મળે છે, યાદ નહીં કરશો તો પાપનો બોજો ચડતો જશે, પછી ખૂબ સજાઓ ખાવી પડશે. ઝાર ઝાર એટલે કે ચોધાર આંસુઓથી રડશો. એકવીસ જન્મની બાદશાહી મળે છે, એમાં ફેલ થયા તો ખૂબ રડશો. બાપ કહે છે નથી પિયર ઘર, નથી સસુર ઘરને યાદ કરવાના, ભવિષ્ય નવા ઘરે જ યાદ કરવાનું છે. બાબા આજે કહે છે, બાપ સમજાવે છે, કોઈને કોઈ લટ્ટુ નથી બની જવાનું, કોઈને જોઈને ફૂલ બનવાનું છે. દેવતાઓ ફૂલ હતા, કળિયુગમાં કાંટા હતા. હમણાં તમે સંગમ યુગ પર ફૂલ બની રહ્યા છો. કોઈને દુઃખ નથી આપવાનું. અહીં એવા બનશો ત્યારે સતયુગમાં જશો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોની રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંતકાળમાં એક બાપ સિવાય બીજું કોઈ યાદ ન આવે, એના માટે આ દુનિયામાં કોઈ સાથે પણ દિલ નથી લગાવવાનું. છી છી શરીર સાથે પ્રેમ નથી કરવાનો. કળિયુગી બંધન તોડી દેવાનું છે. બીજું, વિશાળ બુદ્ધિ બની નીડર બનવાનું છે. પુણ્યાત્મા બનવા માટે કોઈ પણ પાપ હવે નથી કરવાનું. પેટ માટે ખાડું. બાબા કહે છે કે પેટ માટે ખોટું નથી બોલવાનું. ચોખ્ખા ચોખા મુઠ્ઠી સફળ કરી સાચી સાચી કમાણી જમા કરવાની છે. પોતાના ઉપર રહેમ કરવાનો છે. આજનું વરદાન, પરમાત્મા લગનથી સર્વને, સ્વયંને અથવા વિશ્વને સ્વ બાબા કહે છે, પરમાત્મા લગનથી સ્વયંને અથવા વિશ્વને નિર્વિઘ્ન બનાવવા વાળા તપસ્વી મૂર્ત ભવ. એક પરમાત્મા લગનમાં રહેવું જ તપસ્યા છે. આ તપસ્યાનું ફળ બળ જ સ્વયંને અને વિશ્વને સદા માટે નિર્વિઘ્ન બનાવી શકે છે. નિર્વિઘ્ન રહેવું અને નિર્વિઘ્ન બનવું જ તમારી સાચી સેવા છે, જે અનેક પ્રકારના વિઘ્નોથી સર્વ આત્માઓને મુક્ત કરી દે છે. એવી રીતે સેવાધારી બાળકો તપસ્યાના આધાર પર બાપ પાસેથી જીવન મુક્તિનું વરદાન લઈને બીજાઓને અપાવવાના નિમિત્ત બની જાય છે. સ્લોગન છે, વિખરાયેલા સ્નેહના સ્નેહને સમેટીને એક સાથે સ્નેહ રાખો તો મહેનતથી છૂટી જશો. ઓમ શાંતિ.